નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી વિદ્યા એજ્યુકેશન એકેડેમીમાં આપનું સ્વાગત છે. ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા ટૂંક જ સમયમાં શરૂ થવાની છે. 26મી ફેબ્રુઆરી 2026 ગુરુવારના દિવસથી ધોરણ 10 અને ધોરણ 12નું પ્રથમ પેપર શરૂ થઈ જશે. દરેક શાળાની અંદર દરેક વિદ્યાર્થીઓને બોર્ડની રિસિપ્ટ આપી દેવામાં આવી છે. ટૂંક જ સમયની અંદર, એટલે કે હવે થોડાક જ કલાકો, થોડાક જ દિવસો તમારી પાસે છે અને એ દિવસોની અંદર બોર્ડની પરીક્ષાની ખૂબ સરસ તૈયારી તમારે કરવાની છે. ખાસ કેટલીક બાબતોનું તમે ધ્યાન રાખો. બોર્ડની રિસિપ્ટ આવી ગઈ છે અને ઝેરોક્સ કઢાવીને સાચવીને યોગ્ય જગ્યાએ મૂકી દો, જેથી પરીક્ષા આપવા જાઓ એ સમયે તમારે શોધવી ના પડે. ઝેરોક્સની એક નકલ સ્કૂલમાં, તમે કોઈ ક્લાસીસમાં જતા હોય તો ક્લાસીસમાં, એક ઝેરોક્સ ઘરે અને ઓરિજિનલ ઝેરોક્સ એટલે કે ઓરિજિનલ રિસિપ્ટની નકલ જે તમને શાળામાંથી સહી સિક્કા કરીને આપવામાં આવી છે એ તમારી પાસે હોય, સેફ તમને મળે એ રીતે. અને બોર્ડની પરીક્ષા આપવા જઈએ ત્યારે આપણે રોજે રિસિપ્ટ લઈને જઈએ અને પછી એ રિસિપ્ટ પાછી લઈને આવવાની છે. એવી રીતે જે 6-7 દિવસનો ક્રમ છે એ તમારે રિસિપ્ટ સાથે જોડાયેલો છે, માટે રિસિપ્ટની બાબત ખૂબ અગત્યની છે. બીજું, ઊંઘ પૂરતી લેજો, શાંતિથી કોઈપણ પ્રકારના ડિપ્રેશન વગર નિયમિત આવનારા દિવસોની અંદર એટલે કે પરીક્ષા પૂર્વે ખૂબ સરસ તૈયારી કરજો. જેટલું અત્યાર સુધી તૈયાર કર્યું છે એનું મનન, અધ્યયન, યાદ કરવાનું એ પ્રોસિજર તમારે ચાલુ રાખવાની છે. અત્યારે આપણે કશું નવું નથી શીખવાનું, એટલે તમારું પુનરાવર્તન સરસ થાય, તમારી તૈયારી સરસ થાય અને પ્રથમ પેપર તમે આપવા જાઓ ત્યારે એ ધોરણ 10ની અંદર ગુજરાતી અને ધોરણ 12ની અંદર અર્થશાસ્ત્ર વિષય કોમર્સની અંદર ખૂબ સરસ રીતે તમે તૈયારી સાથે જાઓ અને પ્રથમ પેપર તમારું ખૂબ આત્મવિશ્વાસપૂર્વક આપો અને ત્યાર પછીના તમામ પેપર તમારા આત્મવિશ્વાસ સાથે પૂરા થાય એ માટે આ કાળજી રાખવાની છે. બને ત્યાં સુધી બહારનું જંક ફૂડ ખાવાનું ટાળજો, કશું બહારનું ખાતા નહીં, ઘરનું સાત્વિક ફૂડ લેજો, પૂરતી ઊંઘ લેજો, નિયમિત પુનરાવર્તન કાર્ય બિલકુલ સમય બગાડ્યા વગર કરજો, કારણ કે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ભલે જીવનની આખરી પરીક્ષા નથી પણ આપણા માટે મહત્ત્વની પરીક્ષા છે. કારણ કે વર્ષ દરમિયાન તમે ખૂબ મહેનત કરી છે, તમારા માતા પિતાએ પણ તમારી પાછળ ખૂબ પરિશ્રમ કર્યો છે, એમની પણ અપેક્ષા છે, તમારા શિક્ષકોની પણ અપેક્ષા છે અને આપણી ઉજ્જવળ કારકિર્દી માટે આ પરિણામ આપણને કામમાં લાગવાનું છે. એટલે કોઈ ચિંતા નહીં, કોઈ તણાવ નહીં, પણ એક સરસ મજાની આ પરીક્ષાનો પ્રસંગ આપણે સૌ સાથે મળીને ઉજવીએ, કોઈ પણ પ્રકારની ચિંતા વગર. Enjoy exam and exam is a festival જે આપણું સૂત્ર છે તે પ્રમાણે ખૂબ સરસ પરિશ્રમ તમે બધાએ કર્યો છે, પણ હવે hard work with smart techniques વાપરીને દરેક વિષયમાં જે ઇમ્પોર્ટન્ટ છે એ ટોપિકોનું પુનરાવર્તન કરીને તમારા પ્રશ્નપત્રના પરિરૂપ પ્રમાણે, બ્લુપ્રિન્ટ પ્રમાણે સ્માર્ટ વર્ક કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારા પરિણામ પ્રાપ્ત કરો. બોર્ડની પરીક્ષાનું ખૂબ તેજસ્વી પરિણામ, તમારું ધાર્યું પરિણામ તમને મળે તેવી શ્રી વિદ્યા એજ્યુકેશન એકેડેમી પરિવાર તરફથી હું સંચાલક ધવલ સર આપને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આભાર.